હાલમાં પ્રશ્ન આ છે કે જેને તમે તપાસ કમિટીમાં નિમણૂક આપી છે એ સીપી પટેલ ત્યારે ચીફ એન્જિનિયર હતા. એકત્રીસ મે એ ભાઈ શ્રી રિટાયર્ડ થઈ ગયા હતા અને એનો ઓર્ડર પાછો એની એ પોસ્ટ ઉપર નીકળી ગયો. હવે આ સીપી પટેલ ઉપર કોના ચાર હાથ છે? તમે જે રિટાયર્ડ થઈ ગયા છે એ વ્યક્તિને એક્સટેન્શન આપો છો અને જેની જવાબદારી હતી એને વ્યક્તિને પાછી તમે તપાસ સોંપો છો. હવે આમાં તપાસનું નિષ્કર્ષ કેવી રીતે નીકળશે? આમાં સરકારની છબી ખરડાઈ રહી છે. ભૂપેન્દ્રભાઈ પટેલ બધું જાણે છે અથવા તો જાણતા જ અજાણ બને છે, આવી પણ છાપ ઉપસી રહી છે. ત્યારે એમના adviser mister Rathod C P Patel ઉપર કે આ ભાઈ બીજા સૌરાષ્ટ્રના જે ચીફ ઇજનેર છે સોલંકી કે ભાઈ શ્રી ગાંધી, આ બધાને છાવરે છે કોણ? જે મુખ્યમંત્રીશ્રીએ જે વિભાગ પોતાની પાસે રાખ્યો છે એ વિભાગની અંદર જ જે કંઈ ચાલી રહ્યું છે એની પાછળ એડવાઇઝર રાઠોડની ભૂમિકા ખૂબ જ ચર્ચાસ્પદ અત્યારે બની રહી છે. મુખ્યમંત્રીશ્રીને પણ જાણે કે ગેરમાર્ગે દોરવામાં આવ્યા હોય એવી રીતે સીપી પટેલ રિટાયર્ડ થઈ ગયા પછી પંદર દિવસની અંદર જ એને વિભાગમાં એક્સટેન્શન આપી દેવામાં આવ્યું છે. આ અગાઉ પણ અનેક ચીફ ઇજનેરો રિટાયર્ડ થયા, પરંતુ વિભાગની અંદર એમને નિમણૂક આપવામાં આવી ન હતી. પરંતુ સીપી પટેલને શા માટે પંદર દિવસમાં જ એક્સટેન્શન મળ્યું? આરએનબી વિભાગની અંદર કેટલું કમઠાણ ચાલે છે એનો આ નક્કર પુરાવો છે. ગંભીરા બ્રિજ જેના અંડરમાં આવે છે એવા કાર્યપાલક ઇજનેર, સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર, ચીફ ઇજનેર ભાઈ સીપી પટેલ જ હતા અને પાછો એનો જ સમાવેશ તપાસ કમિટીમાં કરવામાં આવ્યો છે. જે લોકોના જીવ ગયા છે એના માટેની તપાસ કમિટી જે છે એમાં જે જે નામો સમાવેશ કરવામાં આવ્યા છે એ બધા જ નામો ચર્ચાસ્પદ છે. આ અગાઉ પણ ધ્યાન દોરવામાં આવ્યું હતું કે ભાઈ તમે કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી એન્જિનિયર, સેક્શન ઓફિસર ને બલીનો બકરો બનાવવા કરતા જેની ફિક્સ જવાબદારી થાય છે એવા સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર, ચીફ ઇજનેર અને તમારા આ સલાહકાર છે રાઠોડ, એમને પૂછો આવું આરએનબીમાં કેમ થતું નથી? આવો જાણીએ આ અહેવાલમાં. પરંતુ એ પહેલા Evening Post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી લેજો.
નમસ્કાર, Evening post ના ડિજિટલ પેજ ઉપર હું છું આપની સાથે કુમાર. મિત્રો, છેલ્લા એમ કહી શકાય કે પંદર વર્ષથી આરએનબીની માઠી બેઠી છે. આ પંદર વર્ષ એટલા માટે કહીએ છીએ કે હાલના મુખ્યમંત્રી શ્રીના એડવાઇઝર મિસ્ટર રાઠોડ ત્યારે સેક્રેટરી હતા અને એમના સમયથી જે રીતે આરએનબી વિભાગની અંદર જે એક પ્રોટોકોલ હતો, માન મર્તબો હતો, એક અધિકારીઓની જે વેલ્યુ હતી એ ધીમે ધીમે ઘટવાની શરૂઆત થઈ. હાલના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આરએનબી વિભાગને પોતાની હસ્તક રાખ્યો છે. એના પુરોગામી નીતિનભાઈ પટેલ. હવે તમે સમજી શકો છો કે છેલ્લા દસ વર્ષની અંદર જે રીતે રાજ્યભરમાં રોડ રસ્તાનું નવીનીકરણ અને મસ્ત મોટા બ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે, એમાં મોટા ભાગે રાજકીય ભાગીદારી અથવા તો ભલામણ વાળી એજન્સીઓ કામ કરતી હોઈ શકે છે. સમગ્ર બાબતે જે રીતે ગંભીરા બ્રિજ અકસ્માત એટલે કે બ્રિજનું તૂટી પડવું, આ અગાઉ પણ અનેક બ્રિજ તૂટેલા છે, તપાસ કમિટીઓ નિમવામાં આવી છે, પણ આ તપાસ કમિટીઓએ કાંઈ ઉકાળ્યું હોય અને એની ફળશ્રુતિ મુજબ વિભાગે અથવા તો સરકારે કાંઈ પગલાં ભર્યા હોય એવું સામે આવ્યું નથી. ત્યારે અત્યારે પ્રશ્ન એ થાય કે આરએનબી ના અધિકારીઓનું મોરલ ડાઉન થાય એવી રીતે સરકારે કાર્યપાલક ઇજનેર, બે ડેપ્યુટી એન્જિનિયર અને એક એસઓ ને સસ્પેન્ડ કરી દીધા. હવે અનેક પ્રકારના એવા પત્રો વાયરલ થયા છે કે અમે રજૂઆત કરી હતી તો એ રજૂઆત જે છે એ અધિક્ષક ઇજનેર કે સુપ્રિન્ટેન્ડન્ટ, અધિક્ષક ઇજનેર કે ચીફ એન્જિનિયર સુધી પહોંચાડી હોય, પરંતુ ચીફ ઇજનેર સીપી પટેલે આને ગંભીરતાથી લીધી નહીં. હાલમાં પ્રશ્ન આ છે કે જેને તમે તપાસ કમિટીમાં નિમણૂક આપી છે એ સીપી પટેલ ત્યારે ચીફ ઇજનેર હતા. એકત્રીસ મે ભાઈ શ્રી રિટાયર્ડ થઈ ગયા હતા અને સત્તરમી મે તો એનો ઓર્ડર પાછો એની એ પોસ્ટ ઉપર નીકળી ગયો. હવે આ સીપી પટેલ ઉપર કોના ચાર હાથ છે? તમે જે રિટાયર્ડ થઈ ગયા છે એ વ્યક્તિને એક્સટેન્શન આપો છો અને જેની જવાબદારી હતી એને વ્યક્તિને પાછી તમે તપાસ સોંપો છો. હવે આમાં તપાસનું નિષ્કર્ષ કેવી રીતે નીકળશે? જે અન્ય અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે એમની વિશ્વસનીયતા પણ શંકાના દાયરામાં છે. સરકારે, ભૂપેન્દ્રભાઈ પટેલે આની અંગત રીતે તપાસ કરવી જોઈએ. આમાં સરકારની છબી ખરડાઈ રહી છે. ભૂપેન્દ્રભાઈ પટેલ બધું જાણે છે અથવા તો જાણતા જ અજાણ બને છે, આવી પણ છાપ ઉપસી રહી છે. ત્યારે એમના adviser mister Rathod C P Patel ઉપર કે આ ભાઈ બીજા સૌરાષ્ટ્રના જે ચીફ ઇજનેર છે સોલંકી કે ભાઈ શ્રી ગાંધી, આ બધાને છાવરે છે કોણ? જે જે લોકો એમણે કમિટીમાં નિમણૂક આપી છે એમાં બે ત્રણ તો રિટાયર્ડ થઈ ગયેલા છે અને જે કાંઈ જે છે એ બધા જ મિસ્ટર રાઠોડના શબ્દો ઉપર કામ કરનાર વ્યક્તિઓ છે. શું એમને સરકાર આવી તપાસ કમિટી નિમી અને જેટલા લોકોના જીવ ગયા છે એની ઉપર શું મીઠું બબરાવા માંગે છે? તમે શા માટે આરએનબી ડિપાર્ટમેન્ટની અંદર આવી લાલિયાવાડી ચલાવવા માંગો છો? સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં એક્ઝિક્યુટિવ એન્જિનિયરની જગ્યા વર્ષોથી ખાલી છે, સરકારને કેમ ખબર નથી? અધિક્ષક ઇજનેરની ત્રણ ત્રણ જગ્યાઓ છેલ્લા પાંચ વર્ષથી ખાલી છે, સરકારને કેમ ખબર નથી? તમારા સૌરાષ્ટ્રના ચીફ ઇજનેર સૌરાષ્ટ્રમાં આવતા જ નથી. આખું સૌરાષ્ટ્ર ખાડા રાજથી પાયમાલ થઈ ગયું છે, અનેક બ્રિજો જર્જરિત છે. નેશનલ હાઈવેના એસીને તમે અમદાવાદ બેસાડી રાખો છો, અહીંયા તમે કાર્યપાલક ઇજનેર અવડું મોટું નેશનલ હાઈવેનું ડિવિઝન હોવા છતાં ખાલી રાખો છો, લાલિયાવાડી છે. કોણ ક્યાં કામ કરે છે, કેવું કામ કરે છે, કોઈને ખબર નથી. તમે ક્યુસીની તપાસો જે છે એ મનગમતા ઈરાદાઓ સાબિત કરવા માટે અથવા તો પોતાની મનમાની કરવા માટે કરાવો છો. ડિપાર્ટમેન્ટમાં અત્યારે હાલની જે વ્યવસ્થા છે એમાં અધિકારીગણ સંપૂર્ણપણે નારાજ છે. મુખ્યમંત્રીશ્રીએ આ મામલે ઊંડી તપાસ કરવી જોઈએ કે આ સીપી પટેલને એક્સટેન્શન કોણે પાછું પંદર દિવસમાં આપ્યું? આ અગાઉ પણ Y M Chavda, A J Chauhan, N B N B Pavagadhi સહિતના અનેક ચીફ ઇજનેરો રિટાયર્ડ થયા છે. એમને તમે એક્સટેન્શન આપ્યું નહોતું, પંદર દિવસમાં સીપી પટેલ ને તમે એક્સટેન્શન આપ્યું. ભાઈ, સીપી પટેલ ઉપર કોના ચાર હાથ છે? શું સરકારના એ ટ્રબલ શૂટર છે અથવા તો એ કોના માણસ છે? મુખ્યમંત્રી શ્રી આની તપાસ કરવી જોઈએ. આરએનબી ડિપાર્ટમેન્ટ એ ફિલ્ડમાં કામ કરતું ડિપાર્ટમેન્ટ છે. અધિકારીઓનું, કર્મચારીઓનું મોરલ જળવાય અને એ લોકોઅભિમુખ કામ કરી શકે, પ્રજાને તકલીફો ન પડે, એના માટે સરકારે હવે આરએનબી વિભાગની અંદર જે લાલિયાવાડી વ્યાપી ગઈ છે અને એના માટે સ્પષ્ટ અંગુલી નિર્દેશ એડવાઇઝર રાઠોડ ઉપર કરવામાં આવી રહ્યું છે, ત્યારે સરકારે આમાં કડક પગલાં લેવા જોઈએ. બાકી આવી લીપાપોશી કરવાની અને માનીતાઓની તપાસ કમિટી નિમી અને જે ગુજરાતના એક એક નાગરિકોનો જીવ ગયો છે આ બ્રિજ દુર્ઘટના કાંડમાં, તો એનો આત્મા નહીતર કકળશે. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.